હેલો ફ્રેન્ડ્સ, Ashashakti Rasoiમાં આજે ફરી આપનું સ્વાગત છે. મેં આજે એકદમ અલગ ખાંડ વગરનો મેં ગાજરનો હલવો બનાવ્યો છે, જે રેસિપી તમારી જોડે હું શેર કરું છું. મેં ન ગોળ યુઝ કર્યો, ન ખાંડ યુઝ કરી કે ન કન્ડેન્સ મિલ્ક યુઝ કર્યું છે. તમે આગળ હવે અત્યારે જોશો કે મેં આ ગાજરના હલવામાં શું યુઝ કર્યું છે. આજે અચાનકથી ગેસ્ટ આવી ગયા તો ફ્રીજમાં જે કાંઈ બી પડ્યું હતું તો અલગ કરવાનું મને મન થઈ ગયું. ગાજર થોડા પડ્યા હતા અને ફ્રીજમાં થોડા પ્રસાદીના પેંડા, જે માવાના પેંડા કહેવાય, શેકેલા માવાના પેંડા અને એક સાદા માવાના પેંડા પડ્યા હતા. તો બંને મેં મિક્સ કરીને એને ક્રશ કરીને મેં આજે ગાજરમાં યુઝ કર્યું છે, ગાજરના હલવામાં યુઝ કર્યું છે. ગાજરની છાલ કાઢીને બરોબર સાફ કરીને મેં ગાજર ચોપરમાં ચોપ કર્યા, બરોબર ન થયા, થોડા હાર્ડ હતા, એટલા માટે મેં મિક્સચર જારમાં બધા ગાજર ચોપ કરીને ક્રશ કરી લીધા હતા. મિક્સચર જારમાં સરસ એકદમ ક્રશ થાય છે, તો તમે ડાયરેક્ટ મિક્સચર જારમાં બી ક્રશ કરી શકો છો. અચાનકથી જેમ મારી જેમ તમને બી ગેસ્ટ આવી જાય તો તમે મિક્સચર જારમાં આવી રીતે કટ કરીને ક્રશ કરી શકો છો, જે આજે મેં કર્યું છે અને બહુ સરસ બન્યા છે. ગાજરનો હલવો આજે ખરેખર સરસ બન્યો છે. તમે બી અચાનક કોઈ આવી જાય તો આવી રીતે તમે કરી શકો છો. બધા ગાજર મેં મિક્સચર જારમાં કટ કરી લીધા છે અને એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે આપણે ક્રશ કરી લેશું અને જો તમે જોઈ શકો છો, સરસ એકદમ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. જલ્દીથી ક્રશ થાય મિક્સચરમાં એટલા માટે મેં અડધો કપથી થોડું ઓછું પાણી એડ કર્યું છે, એટલા માટે જલ્દીથી ગાજર ક્રશ થઈ જાય. અને હવે આપણે કુકર લેવાનું છે. ગાજરનો હલવો અત્યારે આપણે કુકરમાં બનાવવાનો છે. કુકરમાં મેં બનાવ્યો છે, જલ્દીથી બની જાય એટલા માટે. કુકરમાં મેં બે મોટા ચમચા જેવું ઘી લીધું છે. ઘી પછી આગળ આપણને જરૂર પડે તો આપણે વધારે ઘી એડ કરી શકીએ છીએ, એટલા માટે બે અત્યારે મેં મોટા બે ચમચા ઘી એડ કર્યું છે. ઘી ગરમ થાય એટલે મેં એલચી બેથી ત્રણ એલચી એડ કરી લીધી છે. અને પછી આપણે તરત જ આ ગાજરનો જે ક્રશ કરેલું ગાજર છે એ આપણે એડ કરી દઈશું અને ઘીમાં પાંચ પાંચથી છ મિનિટ માટે આપણે ઘીમાં સાતળી લેવાનો છે. હવે આપણો હલવો સતળાય છે ઘીમાં કુકરમાં, ત્યાં સુધીમાં આપણે એક બાઉલમાં પેંડા જે છે, માવાના પેંડા, સફેદ માવાના પેંડા અને શેકેલા માવાના પેંડા, એ આપણે હાથેથી ક્રશ કરી લેશું. જો તમે ચાહો મિક્સચરમાં બી એ ક્રશ દૂધ એડ કરીને ક્રશ કરી શકો છો, પણ મેં અહીંયા હાથેથી ક્રશ કર્યા છે, કારણ કે આપણે આ પેંડાનું મિક્સચર આપણે કુકરમાં એડ કરવાનું છે, તો કુકરમાં એકદમ સરળ સરસ ઇઝી રીતે એકદમ મિક્સ થઈ જાય છે. તો મેં એ રીતે મેં પેંડા આપણે ક્રશ કરી લીધા છે હાથેથી. હવે આ પેંડા ક્રશ બધા થઈ ગયા છે પેંડા, અને એમાં મેં મલાઈવાળું દૂધ એડ કર્યું છે અને હવે હાથેથી જ મેં દૂધ અને પેંડા બે મિક્સ કરી લીધા છે, જે તમે અત્યારે જોઈ શકો છો આ રીતે.
એકદમ સરસ હાથેથી મસળીને આપણે એક રસ કરવાનું છે અને ગાંઠા થોડા બી નાના મોટા રહી જશે તો કોઈ વાંધો નહીં. કુકરમાં એક બે વિસલ કરવાની છે તો ઇઝીલી બધું મિક્સ સરસ થઈ જશે, એકદમ બરોબર કૂક થઈ જશે. હવે પેંડાવાળું મિક્સચર છે એ આપણે કુકરમાં ગાજરમાં મિક્સ કરી દઈશું અને પાંચ મિનિટ માટે સાતળીને આપણે કુકરનું ઢાંકણું ઢાંકીને ખાલી બે જ વિસલ કરવાની છે. આપણે બે વિસલમાં સરસ આપણો રેડી થાય છે આપણો હલવો. હવે આપણી બે વિસલ થઈ ગઈ છે. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો ગાજરનો હલવો કૂક થઈ ગયો છે. અને હવે આપણે ગેસ ચાલુ કરીને આપણે જે અંદર થોડું લિક્વિડનો ભાગ છે, થોડોક દૂધ અને પાણીનો ભાગ છે, એ આપણે ફૂલ ફ્લેમ રાખીને એ ભાગને આપણે બળવા દેવાનો છે. સાથે સાથે ઉપર આપણે ડ્રાયફ્રૂટ બી એડ કરી દઈશું અને એલચીનો થોડો પાવડર, એટલે કે એક ચમચી જેવું આપણે એલચીનો પાવડર બી એડ કરી દઈશું અને ઉપરથી બે ચમચી જેવું આપણે ઘી એડ કરવાનું છે. જે ઉપરથી ઘી એડ કરવાથી ગાજરના હલવામાં વધારે સરસ ટેસ્ટ આવે છે. અને હવે બધું ચલાવીને મિક્સ કરી લેશું અને આપણે મીડિયમ ફ્લેમ પર આપણે પાણીવાળો ભાગ છે એને બળવા દેવાનો છે. જુઓ, હવે આપણે સરસ ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે, જે તમે જોઈ શકો છો પાણીનો ભાગ બી બળી ગયો છે. અને હવે આપણે એક બાઉલમાં સર્વ કરવાનું છે. તો હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું અને ગાજરમાં આપણે હલવામાં ઉપરથી એલચીનો પાવડર સ્પ્રિંકલ કરી લેશું અને થોડા ડ્રાય ફ્રૂટ્સ બી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું, એડ કરી દઈશું. તો આ રીતે મારો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને Ashashakti Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you.